કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 17/09/2025ને વાર બુધવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો જોવો છો પણ વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ત્યારબાદ સિહોરીની વાત કરીએ તો સિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂતભાઈ, પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ખેડૂતભાઈ, કડીની વાત કરીએ તો કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ખેડૂત મિત્રો, રાહની વાત કરીએ તો રાહમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1245 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂત ભાઈ, તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1296 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ભાભરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, વારાઈની વાત કરીએ તો વારાઈમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1259 રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, બોટાદમાં એરંડાનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1253 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1247 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1224 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1263 રૂપિયા. વિસનગરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1267 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા.
ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂતભાઈ, લાખણીની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1250 રૂપિયા. ખેડૂત ભાઈઓ, મહેસાણાની વાત કરીએ તો ખેડૂતભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ત્યારબાદ આંબલેસરની વાત કરીએ તો આંબલેસરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1287 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. ખેડૂત મિત્રો, સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. આગળ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1264 રૂપિયા. ખેડૂત ભાઈઓ, જોટાણાની વાત કરીએ તો જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો ખેડૂતભાઈ, સાવરકુંડલામાં એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયા, એ મહત્તમ ભાવ છે. ત્યારબાદ માણસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1175 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત ભાઈઓ.